આ કેટલા રહ્યું?
અરે આઈ ગયું, આઈ ગયું, અહીં આ જોજે બા, બાજુ કૂવો હ.
કૂવો પણ એ તો કોઈ ઘરે નહીં
પોપટી લઈને આવ્યો, પોપટી છે.
અહીં ગાડી ઘર ના હોય તો ચરામ રે, ચરામ.
તો આવો લઈને આવ્યો લે.
આવો લઈને આવ્યો. છોકરો બોકરો હંગાતા હતા, ખબર પડે તું નહીં?
પણ છોકરો નાના તો કયું ઘેર રહેવાનું નતું કયું?
આવા લઈને આવ્યો હતો.
પોપટા દુઃખ બધા બધા જવું પડે જો.
તાંત્રિકો કાઢે હા.
બેડા ભગાવે તો જાવ પાછા.
તાંત્રિકો જંગલમાં જ રહે લે. અરે આ રહ્યું, આઈ જા, આઈ જા.
લે, આ દોહી લાગે, આવું લાગે લાગે યાર, ના તું, હો.
અરે આયા.
એટલે પોપટલાલ આવા બેહવાનું એમ.
અલે બેહવું પડે. હા હા, લઈને આવે પેલા કયા હતા એમને. આ તાંત્રિક, આ એમના ચેલા.
જય ગિરનારી, બેહો.
બે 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 જાઓ લે.
બાબુ જોડે.
જય ગિરનારી, જય ગિરનારી.
આ તાપવા બેઠા બેઠા તો
આ તાપવા આયા લે.
તાપવા નહીં લે. આ વિધિ ચાલુ, વિધિ ચાલુ એમની.
ચાલુ એમની.
દેવતા હરગાય તાપવાનું વાત.
અલા ના કહી તો ના લાવશે હો.
આ મોયા વગર પણ.
બેહી જાય, શું બોલો આવો?
આ ગુજરાતી મને આખું.
ઠંડીમાં તો તપાય તે હું.
ના તપાય, એમની વિધિ ચાલુ, એમાં તપાતું હોય વાત કરે છે.
શાંતિ.
આપણી વાત કરીએ.
વાત કરી મેં, જેને ફોનમાં બધું કહી રાખ્યું જ છે એમને.
બધું કમ્પ્લીટ કર્યું?
બધું કમ્પ્લીટ કરી રાખ્યું જ છે. કાંઈ વસ્તુ હેરાન કરે, આટલા જણા હેરાન કરી, બધું કરી રાખ્યું મારે. એટલે બધા ચેલાજી મેં કરી રાખ્યું ફોનમાં, બધું કમ્પ્લીટ કરી દીધું બધું. આવું આવું બી વસ્તુ બીવડાવે, આટલા જણા બીવડાવ્યું, આ બધાનું નામ દીધું મેં.
પોપટલાલ, તમે તમારું નહીં કર્યું ભાઈ, બધાનું કર્યું હોય ને?
હા. બધાનું કહ્યું જ છે ને, એટલે તમે બધા બોલાવીને લાવ્યો.
મેં વ્યાજ કરી રાખી બધા ભાઈ હેરા પૈસા ના કર્યા, બરાબર, બધાનું હંગાત પતાવવાનું કર્યું છે.
અરે મટી જશે કરો ને એમ કહું હું.
શું થયું બોલો પેલા તો.
એટલે બીવડાવે લે, શું યાર તમે?
પેલી મેં આપણી વાત કરી ને પેલી.
કરો યાર, સરખી વાત કરો.
એટલે ચેડો આવે, ચેડો ચેડો મારે.
એવું એમ ને?
હમણાં બધા અલગ અલગ પેલું બીવડાયા હે, કારણ કે વસ્તુ દેખાતી નહીં અને આપણે જોઈ નહીં.
આવી રીતે તો આમ ઊંચું થાય.
કે ઉડે હે બધું જે હોય કે.
લાગતું ઉડે.
એવું એમ ને?
ખાટલા ઉડે, ખાટલા ઉડે.
બરાબર.
પંજેઠી ઉડતી, પંજેઠી.
બેહો તમે, વિધિ કરો.
હા, ટેરા ફોડવા આવી આવી.
તે તને ફોડવાનું, તમે બે જો.
શાંતિ રાખ.
શાંતિ રાખ.
એટલે ઘણી ભાઈ, આ તો હે ને એમને એમને અગરબત્તી આપણને તો કશું આલ્યું નહીં.
આપણને કશું આલ્યું જ નહીં. એ આ મને આ એમનું જ નહીં કરતા ને ભાઈ.
એટલે આલસી આ ચેલોજી આલસી, બધા આલસી.
એવું જ લાગે.
અગરબત્તી આલો યાર.
આપણને તો કશું ના આલ્યું એમ.
એ તમારી વિધિ કરાય લે ભાઈ, દિલભા.
આ તમે બધા લઈને બેસી ગયા એવું થોડું ચાલતું હશે યાર.
મકા, મન તો મકા હા.
આયા બધાને આલે.
પછી મન ના મળે હું પૈસા નહીં આલું.
આ પોપટી છેતરી જવાનો હોય એમ.
ના ના, હાલો, એવું ના કરો, હાલો.
બધાને આલે, બધાને આલે, બધાને.
ના ચાલે આવું.
એમને એકને જ હાલવાની. હા, અને બધા ઉપર કરવાનું. લે.
તમને એકના અગરબત્તી મળશે, તમારે બધા ઉપર ફેરવી નાખવાની, બધાને મટી જશે.
એવું ના ચાલે ને, હમણાં બધાને અલગ અલગ આલીએ.
લો આ અગરબત્તી, હજુ અમારે બીજી વિધિ કરવાની, અમે જોશે.
એવું કશું વાંધો નહીં, લાવ.
લો.
અમારે બધાને મટી જશે ખરું ને?
મટી જશે ફાઈનલ.
પણ મારે શું કરવાની વાત તો કોઈને બીવડાય જ નહીં.
અલે તમે શું આગળ બધા હાલ દો એમને.
મન તો બીવડાવે નહીં ભાઈ, બોલ આપણે જોયું નહીં.
લ્યો
પછી લે અગરબત્તી પકડીને ઉભી રહ્યો તો.
બધા વારા
અહીં શમશાન બેઠા કોક થાય તો.
એ પાસે જતો તું હેડ.
હું અગરબત્તી કોઈ નહીં હાલવા હો.
અલે આમ જો જાઓ ભાઈ. અલે અહીં બે હવાનું કે હા ભાઈ.
પાછળ ઉભા થાય.
પાછળ નહીં, અહીં બે તન મને અહીં બે અહીં જા.
પોપટલાલ બેહો બેહો, લઈને આયા હે ને બધો.
શાંતિ શાંતિ.
બોલતા નહીં કશું.
આપણે વિધિ ચાલુ કરવાનું. બે બોલશો ને હો તમે કઈ.
બોલતો નહીં આપણે. લે લાલભાઈ.
આ વારા પરથી પકડવાની છે.
વારા પરથી પકડ.
લે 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 એ લાલભાઈ ના લાલભાઈ.
લ્યો ગણીભાઈ,
લાલભાઈ તો
હા ને લે લાલભાઈ લો.
આવી આપણી જોડે.
એટલે પોપટલાલ તમે લઈને આયા, આવા કશું કરતા તો હોય ને, કશું બોલતા નહીં.
અરે યાર વિધિ ચાલુ યાર, બંધ થાય વિધિ ચાલુ.
વિધિ ચાલુ બંધ.
બધું શાંતિથી થાય, એકદમ ના થઈ જાય પોપટલાલ. શું કેવું?
સાચી વાત.
આ તો યાર આ ભૂતળા પકડવાના હતો.
આચી વિધિ મેં કોઈ બોલતું નહીં આ તો.
એટલે આ રાજુભાઈ આપડા પેલા ભુવન જેમ ના હોય, તાંત્રિકની વિધિ અલગ હોય.
કશું અલગ ના હોય, કશું અલગ ના હોય એમ.
અવાજ ના કરશે અવાજ.
લે તો બોલવાય નહીં.
હા જો આ કેવું થાય, એમની વિધિ અલગ હોય આખી.
જોજો લે. અલે હારું. આ બધું શું નાખ નાખ કરે?
લે, હા ભડકા થાય, ભડકા.
શું નાખ નાખ કરે લે આ બધું આવે?
અને આ વિધિ કરે એટલે આ અગ્નિ પેલી ઉત્પન્ન થઈ જાય.
આટલી બધી આગ પકડે?
તા
એ દેખાય છે કોણ મારતું હતું એ દેખાય છે?
શું લાવે
હા જા પકડશે, આ પકડશે બધું. જબો શાંતિ રાખો, બધું પકડશે.
આવું કશું પકડ્યું હોય પેલા?
હા પકડ્યું છે, કેસ આવ્યો કરી જાય.
બધું કે શાંતિ રાખો, અમને વિધિ કરવા દો પછી.
તો જબરું થાય મારું હારું. ચલ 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 ચલ.
થાય જ ખરું.
હા? કેવું થાય નહીં?
હા.
એ
લે, પોપટલાલ, હવે હાથ આ બધું કરે પણ આપડે કઈ ગુણ પડશે લે.
હું ચાલી વખત આવ્યો.
હા નહીં ટાંગા
ઓમ ભટ ભટ સ્વાહા. ઓમ ભટ ભટ સ્વાહા.
હા બાર ના મિલાવો મને
પોપટલાલ તો લઈને આવ્યો હતું.
પેલો સાંગો લઈને આવ્યો. હું ચોરકું શાંતિ.
પોપટલાલ વિધિ ચાલુ છે, શાંતિ રાખો, વિધિ.
શાંતિ. ઓમ સ્વાહા. ઓમ ભટ ભટ સ્વાહા.
જબરું થાય હલ્યો, જબરું થાય.
લે શું કરે લે હવે એમ?
દેખાયું તને?
દેખાયું ના?
જોરદાર વસ્તુ હો.
જોરદાર વસ્તુ હ.
હમણાં બે અગરબત્તી આલું તો હમણાં ફેરવી નાખ, પછી હમણાં બીજી કરીએ.
કાકા વાં ઘેર લઈ જાય અગરબત્તી.
એટલે ઘેર નહીં લઈ જવાનું તો શાંતિ રાખે એમ બેહરે.
ત્યાં તો ક્યારનો પકડી
એ અવાજ નહીં ભાઈ.
એ ગટુ તું નેનું હોય એમ પકડીને ઉભો રે ને તું.
કરે
હું ના પાડતો હતો નહીં લાવવું.
બોલ બોલ જ કરે.
એટલે શાંતિ રાખવાનું, વિધિ કરવા દો શાંતિથી. પોપટલાલ, દુઃખ નહીં મટાડવાનું તમારે.
મટાડવાનું એટલે લાયા.
શાંતિ રાખો.
કાકા મારા તો લાયા આવી આવા.
બંધા પેલું વિધિ કરે બંધા.
મને લઈ
મેરા બી લાયા તું બેહરે.
હું હમણાં લેલો હમણાં લેવાય લેવાય.
બંધા આવ્યું રે દિનભા આવ્યું.
કયું દેખાય યાર, કયું દેખાય? જો લઈને આવ્યો યાર. આવો આમ કશું કરી દઈશું તો શું કરીશું આપણે?
ના કરે દિનભા, અરે મટાડવા પોપટલાલ કઈક દેખાય એમ કે હજુ.
કયું દેખાય યાર? અલે અમે કઈ દેખાય યાર પોપટલાલ, કયું દેખાય?
બાબા ટીલ્લુ હમણાં કોક દેખાયો આમાં.
બધું મટી જશે બરાબર.
કાકા મારે તો દેખાતું જ નહીં મેં કશું.
એટલે તું બંધ
દેખાય યાર.
તમારી વિધિ થઈ ગઈ હે, બરાબર, પણ મોટી વિધિ કરવાની છે, પૈસા વધારે થાય છે. અત્યારે આટલા હાલ દો 50,000 રૂપિયા બરાબર.
એટલે પોપટલાલ આપણે કેટલાની વાત થઈ યાર?
30,000 ની વાત થઈ છે, 15 ને 15.
અલે આ તો નેની વિધિના પૈસા થયા પછી કે છે તો બીજી વિધિના 50,000 થશે.
બીજી વિધિના
આ તો તમારે દેખતે કર્યું નહીં બધું.
હા.
ઓને કેટલા હાલવાના હતા અમારે?
ના ના સાંગાભાઈ, ઓના 50,000 થશે યાર.
ઓના પતા થશે.
વસ્તુ મોટું યાર, તમે સમજતા નહીં.
હા, એ તો આટલા બધા મારે તો ખાવી પડી, વસ્તુ તો મોટી જ હોય તો.
ક્યાં બધા માર્યા ખબર હે ને?
હા, બહુ મારે આવે જીમાં જીને આટલે પોપટ
વસ્તુ મોટી પણ રકમ મોટી પડે ને.
આપણે નહીં કરવું.
અલ્યા પોપટલાલ,
ના વિધિ થઈ ગઈ હવે ના ચાલે, પૈસા તમારા આલવા પડશે.
વિધિ થઈ ગઈ હવે પૈસા તમારે આલવા જ પડશે.
પણ અમારે તો 30,000 ની જ વાત થઈ.
કોના જોડે?
અરે આ નહીં,
અરે આ બધું વસ્તુ મોટી હે યાર.
વસ્તુ મોટી પછી આમ હું થોડો વસ્તુ જોવા જઉં તે કા તે અમને મેં એ પણ વસ્તુ એવી હોય પકડમાં નહીં આવતી એટલે તે પચાસ માજે એમને અને પકડીને આલે એમ તો બીજા બધા ભૂતા જેટલા પકડેલા એમને.
આ બાટલી પડી, આ બાટલીમાં જ અત્યારે હ બે હ બે મય.
હા લેલો ના.
લા જોઈ લો, આ બાટલી બે હ મય.
જો હલ્યા.
એ બહાર નીકળી જશે.
એટલે બહાર નીકળે બધા છોડશે નહીં, તે અમને વિધિ પકડી હોય આપણે ના પકડાયું.
એટલે પોપટલાલ આટલા બધા પૈસા ના હોય એમ.
50,000 તો ના હોય લે, 50,000
હોતા હોય યાર, હોતા હોય એટલા બધા.
હવે વિધિ થઈ ગઈ, બરાબર? હવે તો થાય નહીં.
ના જી આપણે
50,000 હોય લે આટલા બધા પૈસા
ના હોય કાકા આટલા બધા.
50 રૂપિયા તો ચાલશે.
પોપટલાલ વિધિ થઈ ગઈ બરાબર.
આવા પચાસ હજાર આલે વગર જતા રહેશે એમ કરતા 30,000 લઈ લઈએ ને આપડે તો એમની રહીશું.
30,000 લઈ લે, કોઈ આવ્યું નહીં મહિનાનું. લે લે.
બાબુ તો વ્યાજબી માગણી કરવાની યાર.
આ ચાલી હાલ દે હેડો ને તાવા.
એટલે ના હોય તો અમે
ચાલી હોય.
ચાલી નહીં. ચલો મારા વિશ્વાસ તી હાલ દે, તી લઈ લો, પછી મોટી વિધિ 50 હાલ દેશે એવા.
તી કરાય અમને.
લે લે હેડો ને, પણ આલી દેજો.
હાલ દઈશું, આજે પછી મોટી વિધિ માલ દઈશું 50.
અલે પોપટલાલ, કઈ કાઢિયા કર, નકન આવા 30 લઈ જશે, 30 લઈ જશે. હું એમ કહું કે તું મને બોય પડી જા, બોય પડી જા.
પીવડાવે એવું કર કઈ.
હું કહી દઉં એ તો હું ખાલી બે બોન થઈ જા, બે બોન થઈ જા ને એટલે પછી હું કહું એ તો આઈડિયા તો આપવી પડશે એમ.
20,000 હાલ લે, પણ અમારે કઈ થવું ના જોઈએ ભાવ.
કશું નહીં થાય, ગેરંટી.
કશું ના થવું જોઈએ હો.
લે આવું થયું પોપટલાલ.
પોપટલાલ,
પોપટલાલ,
શું થયું? શું થયું?
તમે ઉભા થઈને ઓને હરખું કરો, નકર આ તાંત્રિક ને બાંત્રિક ને બધાને ભગાવો. આ આવો લઈને આવ્યો, આવો.
લે,
ના બેસે આ પોપટલાલ મરી ગયા. શું કરવાનું?
નહીં મારા બે.
અલ્યા, થઈ ગયું લે, જલ્દી કઈ થઈ ગયું અલ્યા, જલ્દી ચાલો.
કશું કરો, કશું કરો.
ચાલો. જલ્દી જલ્દી.
તું શાંતિ રાખજે, જાગતો નહીં, જાગતો નહીં, પડ્યો રહેજે, પડ્યો રહેજે.
આ તો બહુ ફફડાય યાર.
કશું થઈ ગયું પોપટલાલ ને કઈ
લે અગરબત્તી વાર્તા જો.
ઓઢા તો, ઓઢા તો, ઓઢા તો બિચારા પોપટલાલ તારે વાહે. એટલે કશું થતું નહીં શંકાવા. પોપટલાલ મરી ગયો, મરી ગયો, શું કરવાનું હવે?
થઈ જશે, ઉભો થઈ જશે.
શું થઈ જશે?
શાંતિ રાખો, થઈ જશે, ઉભો
શું થઈ જશે યાર? અડધો કલાક થવા આવ્યો.
જો પોપટલાલ ને કઈ થયું તો તમને એક નહીં મિલે અમે હો.
આ બે જણા બેઠા ને, પણ આ શું થઈ ગયું?
એટલે હારું હોટું લાવો ને, હારું હોટું લાવો એમ કહું.
શું કરો અલે તમે?
આ વિધિ કરા.
એટલે વિધિ બીધી કશું નહીં લખાજી, આપણે હે ને પોપટલાલ દવાખાનામાં લઈને જઈએ એમ.
વિધિ ચાલુ છે, શાંતિ રાખો.
એટલે પોપટલાલ દવાખાનામાં લઈ જવા પડશે એમ.
કશું ના થાય, વિધિ ચાલુ છે.
શું કરીશું?
હવે નજીક લાવો તો આઈડિયા કરું એની. હવે નજીક લાય.
અહીં લાવો.
હવે લાય.
અહીં લાવજો, અહીં લાવજો, મટા દઈએ અત્યારે.
આ બાજુ લાવો, મટાડ દે હેડો.
અહીં લાવો, ઊંચો કરીને લાવો એને.
પકડો પકડો જલ્દી.
હા, બે જણા પકડી લાવો. શંભુજી પકડી લાવો બે જણા.
અને આ પોપટલાલ ને કશું થઈ ગયું યાર.
જલ્દી પકડો, જલ્દી થઈ જા.
એટલે ગણીભાઈ
એ ગટી આગો જા. અલે આ પડ્યા લે, ઉપર પડશે લે. લે અલે આ મારા હાના.
લે, હેડો.
લે.
લે, હેડો.
બિંદા આગળ જાઓ.
કોણ અગરબત્તી ચોપી નાખું?
ના, આજો હું, આજો હું.
અરે કોકનો ચોપડું
ઓને ના કહ્યું તું.
થઈ ગયું ને હરખું.
પેલો અગરબત્તી ચોપી દો બરા.
થઈ ગયું હરખું.
હવે પૈસા લાવવા પડશે ને.
પૈસા આલવા પડશે.
ના પાડી હતી કે પૈસા ના આલવા, પણ આઈડિયા વાપર્યો તો તને તો પૂછી ખવાય નહીં એમ.
પેલો અગરબત્તી ચોપી દો તો હું શું કરું?
30,000 બચી જતા આપડા. 30,000 કેટલા? 30,000 બચી જતા.
હવે હાલવા તો પડશે ને પોપટ. અલે કોઈ દિન
વ્યવહાર કર દો, હમણાં વ્યવહાર કર દો, હેડો.
ખબર નહીં.
આ તો બધા ઉઘરાવા લાવો, વ્યવહાર કરવો હોય તો.
લાવો પૈસા.
ભૂખાભાઈ બધા હાલો હેડો.
હું પૈસા લાવ્યો નહીં, મારા જોડે તો હવે નહીં, તમે હાલ દેજો.
હાલ બે હાલ, બે હાલ તો ખરા. મટી ગયું, આરામ થઈ ગયો ને?
પૈસા આલો.
આરામ થઈ ગયો ને? બેહો બેહો. બે બે
બે બે
હા.
બે જાઓ.
એનું થયું તું.
બે જાઓ. બે જાઓ, બે જાઓ.
પોપટલાલ, વ્યવહાર કર દે હેડો એમનો.
બે જાઓ ને પેલા પછી વ્યવહાર કરીએ.
30,000 કઈ હાલ દે હેડો.
બે
જો ભાઈ 30,000 આલે અને પછી ઘેર જઈને પછી પાછું આવે.
ના થાય, ના થાય, એ તો ગેરંટી લે હે ને એવા.
ના થાય, ના થાય.
હા,
અમારે જોડે 30,000 નહીં, એટલા પડ્યા એટલા અમે આ 30,000 બરોબર.
અડધા હાલો ભાઈ, અડધા હાલો, અડધા.
ના, એમ ના ચાલે.
હપ્તા રાખો.
અરે
એવું ના થાય પોપટલાલ.
અડધા હાલ દો લે, અડધા હાલ દો.
ગણી લો છો.
હપ્તા બપ્તા ના રાખા.
લે.
આ પડ્યા એટલા પૈસા કશું નહીં આપડે જોડે.
અરે પોપટલાલ યાર, શું બોલી કે 30ની
15 જ છે.
ના, 15 નહીં હોય સાંગાભાઈ, ચલાની વાત થઈ હતી આપડે યાર.
વાત થઈ યાર.
આપણે વાત કેટલાની થઈ?
આપડે 50ની વાત થઈ જાય, 30માં મોની જે હારું કહો.
અલે કાલ હવારમાં બીજા આલીશ યાર, થોડું મટવા તો દો યાર.
લે પણ યાર ના મોને.
સારું, એવું કરો,
મટવા દો, મટો પછી ખબર પડે, થોડું ઘણો ફરક પડે પછી હાલો.
મટી જશે યાર, મટી જશે.
એટલે અત્યારે અમે પૈસા લઈને જઈએ અને કાલ કશું થાય તો અમને એમ કહું, અરે થાય તો
ના થાય.
એ અમારી ફૂલ ગેરંટી.
આ બે ભૂતોમાં પૂરેલો હોય, અત્યાર લગી હજુ કશું થયું નહીં.
આવડો મોટો છે, કદી ભૂત જ નહીં જોયું ને.
અરે ના મટી દે.
તા તમે અહીં આયા તમ?
બીવડાવીએ ખબર હોય તમારે
હા, તો આ લઈને આ નહીં
અરે એ તો હોટું આવે, હોટું મારે, ભૂત નહીં આવતું.
કેવું બીવડાવ? હા, તો એની તો કરવાનું હોય યાર, એની તો વિધિ કરી, વિધિ કરી, એના તો પૈસા આલવા પડશે
હા, એ હ મોટી વસ્તુ હ, અમે કરી ના વિધિ યાર.
પોપટલાલ કહી દે યાર,
ને તમારે.
પછી આલીશ લે, કઈ દે.
બતાવો 30,000 હાલ દો.
અડધા બાકી રાખો યાર, થોડુંક તો સમજો યાર, સાંગાભાઈ ચલો યાર.
અમે અડધા બાકી રાખીએ પણ વિવડાવો તો અમારી જવાબદારી નહીં ભાઈ.
લે બસ, આ ભાઈ દુઃખ તો ઉભું ઉભું 15 હાલતા હાલ દે ને, 15 બીજા પતી જાય, દુઃખ જતું રહે.
લ્યો લ્યો ને, લ્યો ને.
બસ, આ પેલી મોટી વિધિ કરી છે ને,
બસ હા.
હા, બધા મને આલી દેજો હવારે, હું પૈસા આલી દીધે મેં.
થઈ જાય.
કશું વાંધો નહીં, હાલ દે.
બરોબર, ભાગ પાડીને પોપટલાલ બધાના ઉઘરાઈ લાવજો.
કાકા નાસ્તો કરતા હતા એમ કહેવાનું
અરે નાસ્તો વાળી તું યાર નહીં ઘેર હતા, નાસ્તો કરવા આવ્યા હે?
કહેતા નતા હમણાં.
શું નાસ્તો કરવા? હેરો ઘેર હે?
એ તું યાદ ને, તું યાદ ને.
બે હા, બે હા, બે હા, બે હા, બે હા.
પેલી મોટી વિધિ પૂછી લેજો પાછા.
હજુ હજુ તમારે છેલ્લું એક કોમ હા, બે હા.
બે હજુ કોમ હ. પૈસા ગયા, પૈસા ગયા, મેર પડી ગયા.
મેર પડી ગયો આપડા મહિનાનો નહીં. સારું એલું હાલ દે ને, રખ્યાલ દે સમસનની ચપટી ચપટી હાલ દે, બીજા બીવડાવો નહીં. એ એમને તો હાલું પેલા બધા બીવડાવે એમને
ના આલા બધા આપડે નહીં.
આ સંસોની રખ્યા હ, તમારા હાથમાં રાખવાની, નાખવાની નહીં હો.
હાથમાં હાલ દે.
એટલે નાવાનું ખાવાનું ચમનું હાથમાં હાથમાં.
ઘેર લઈ જવાની, ઘેર મેલ જવાની,
ઘેર
લઈ લે ગટુ, લઈ લે.
ઘેર તમારા ઘરના બહાર મેલ દેવાની.
એ ગટુ લઈ લે, ઉભો થા જલ્દી, ઉભો થા.
લો
લે લે બધા લઈ લો.
એટલે આવું ના કે આનો હવે ખબર પડતી નહીં.
આ રખ્યા લઈ લો બધા.
પણ તમારા બેનું ઘર એક જ છે ને, શું અલગ અલગ રહો?
એટલે પણ લેવી પડે તો પણ ના ખબર પડે.
તમારે બીવું ના હોય તો લે લો.
એટલે ગટુ
લીધી એમ.
જ્યાંને જ્યાંને બીવડાવી હોય એવા જ લેજો.
લે લો ગરીબભાઈ, લે લો, લે લો એમ.
લે ગણીભાઈ.
એ રાજુભાઈ લે લો,
મને તો બતાડજો.
એટલે ખોબો ના ભરાય લે.
લાલભા, લાલભા લે લો એમ.
એ જેમ આવતી હોય એમ જ આવે યાર.
એટલે ખોબો ના શું છે?
મને બહુ બીવડાયો હો.
ખોબો ભરાય તો છે, બધાને હાલવાની હે.
આઈ ગયા બધા.
જોજે
અમને હાલ દો.
મને જો મને તો ગંજીન દબાયો તો.
તું પૈસા આલી દે,
કશું ના થાય, કશું ના થાય.
અને જો કશું થાય ને તું તારું એ બન્યું અને.
આ રક્ષા.
હા, મારી KK HINDUSTANI TEAM. હા હા હા.